જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે સ્વરાજ સાતસો સત્તર મીની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે ટ્રેક્ટર વેચવાનું છે. ઓજારના સેટ સાથે આખું ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયો અંત સુધી બન્યા રહેજો. મોડલ બે હજાર બાવીસના મોડલનું ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે આખો સેટ અને ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહે છે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય ને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. તમારે પણ જો કોઈ જૂના વાહનો, ટ્રેક્ટરો કે ફોર વ્હીલ ગાડી, ટુ વ્હીલ ગાડી, કોઈ પણ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય તો તમે સ્ક્રીન પર વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તેના પર બધી જ માહિતી મોકલી આપવી. વિગતો સાથે, ફોટા સાથે આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી. તમે સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. બે હજાર ને બાવીસના મોડલનું ટ્રેક્ટર છે. કિંમત સાવ ઓછી છે. ઓજાર સાથે આખો સેટ વેચવાનું છે. ઓજારમાં દાંતી, રાપ અને ટ્રેલર આ ત્રણેય ઓજાર સાથે આપવાના છે. કિંમત જણાવી દઉં તો ત્રણ લાખ પંદર હજાર આ ટ્રેક્ટરની કિંમત આખા સેટની રાખેલી છે, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને ખીજદળ, રાણાવાવ, કુતિયાણાની બાજુમાં, જિલ્લો પોરબંદર, તમને ત્યાં આ ટ્રેક્ટર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર મળી રહે છે. ટાઇટલમાં ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર પંચાણું એક જીરો સાત બાવન બે છવ્વીસ આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. અત્યાર સુધીમાં આ ટ્રેક્ટર કેટલા કલાક ચાલેલું છે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર અત્યાર સુધીમાં માત્ર ને માત્ર ત્રણસો ને બાસઠ કલાક જ ચાલેલું છે. ફૂલ જવાબદારી સાથે આ આખું ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ, ઓજાર પણ નવા છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. સાચવેલું ટ્રેક્ટર છે. કંપની કલર, સીટ છત્રી નવા, વાયરિંગ કમ્પ્લીટ, બેટરી પણ સારી. ફૂલ જવાબદારી સાથે આ સ્વરાજ ટ્રેક્ટર વેચવાનું છે.